કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય. લઈને પૂજા કેરો થાળ લેવા કાનાની સંભાળ, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
કરતી સેવાનો નિર્ધાર, આંખે આંસુડાની ધાર, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
બાજોટે બેસાડી તમને શણગાર સજાવું,
બાજોટે બેસાડી તમને શણગાર સજાવું.
કુમ કુમ તિલક કરી મનડું મનાવું,
કુમ કુમ તિલક કરી મનડું મનાવું.
લઈને ફૂલડા કેરો હાર, હૈયે હેતનો નહીં પાર, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
લઈને પૂજા કેરો થાળ લેવા કાનાની સંભાળ, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
પૂજન અર્ચન કરી દીપ પ્રગટાવું,
પૂજન અર્ચન કરી દીપ પ્રગટાવું.
અંતરો વારી તમને લાડ લડાવું,
અંતરો વારી તમને લાડ લડાવું.
લઈને પ્રીતમ કેરો પ્યાર, મુરલી કેરો માથે ભાર, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
લઈને પૂજા કેરો થાળ લેવા કાનાની સંભાળ, ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
પ્રેમામૃતનું તમને પાન કરાવું,
પ્રેમામૃતનું તમને પાન કરાવું.
ભાવનામૃતના તમને ભોજન ધરાવું.
ભાવના અમૃતના તમને ભોજન ધરાવું.
સાચું કહી દો ને કીર્તાર, ક્યારે આંખો થાશે ચાર. ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
લઈને પૂજા કેરો થાળ લેવા કાનાની સંભાળ. ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ ગેલી ગોપીઓને આનંદ કરાવું.
ગોકુળ ગેલી ગોપીઓને આનંદ કરાવું.
કંચન મંડળ બોલાવી રાસ રચાવું.
કંચન મંડળ બોલાવી રાસ રચાવું.
લઈને તાલીઓનો તાલ થઈ થઈ નાચે રાધા કાન. ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
લઈને પૂજા કેરો થાળ લેવા કાનાની સંભાળ. ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
ગોકુળ નગરીથી આવી છે ગોપીની વણઝાર.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.